જય શ્રી રામ ખેડૂત મિત્રો, સ્વાગત કરું છું હું કિશન રોજાસરા આજના નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે વર્મી કમ્પોસ્ટ ખાતર વિશે વાત કરીશું. મિત્રો, તાલુકો વિછા, જિલ્લો રાજકોટ અને ગામ પાટિયાળી. મોબાઈલ નંબર 6353323229. જે કોઈ પણ મિત્રને વર્મી કમ્પોસ્ટ ખાતર એટલે કે અળસિયાનું ખાતર જોતું હોય તે ખેડૂત મિત્રોને કોન્ટેક્ટ નંબરમાં ફોન કરી અને માહિતી લેવા વિનંતી. મિત્રો, વાત કરવી તો વર્મી કમ્પોસ્ટ ખાતરની બધા જ પાકમાં હાલે, ટોટલિંગ પાકમાં હાલે અને સારી ગુણવત્તાવાળું આ ખાતર તૈયાર થઈ ગયું છે. ઘણું બધો એવો સ્ટોક છે, તમે જોઈ શકો છો. એટલે જે કોઈ ખેડૂત મિત્રોને લેવું હોય તે વહેલા તે પહેલાં કોલ કરે. અને બીજું તો આપણા વિછા તાલુકામાં અથવા એટલા વિસ્તારમાંથી જે કોઈ પણ હોય તે અહીં આવી અને લેવું હોય તો લઈ જઈ શકે છે. અને બીજી વાત તો નર્સરી જેવા નર્સરી હોય અથવા તો કોઈ પણ બાગાયતી રોપા હોય, ઘણા બધાને એવો પ્રશ્ન હોય કે ભાઈ અમારા બાગાયતી રોપા છોડતા નથી, તેના માટેનો આ એક સચોટ ઉપાય છે. વર્મી કમ્પોસ્ટ ખાતરનો ઉપયોગ કરવાથી ઘણા બધા ખેડૂતોને લાભ થયો છે અને ઘણા બધા ખેડૂતો પોતાની જાતે વર્મી કમ્પોસ્ટ ખાતર બનાવી અને પોતાના ખેતરમાં પ્રયોગ પણ કરે છે. આની કોઈ આડઅસર નથી. જે કોઈ પણ મિત્રને લેવું હોય તે અમારા કોન્ટેક્ટ નંબરમાં કોલ કરી અને આ ખાતર પ્રાપ્ત કરી શકે છે. ગામ પાટિયાળી, તાલુકો વિછિયા અને જિલ્લો રાજકોટ. નમસ્કાર, ફરી મળીશું એક નવા જ વિડીયોમાં.